નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દેશમાં કોરોના વાયરસ ફરી એકવાર કહેર મચાવી રહ્યો હોય તેવું લાગે છે. છેલ્લા 24 કલાકમાં કોવિડ-19ને કારણે 5 લોકોના મોત થયા છે, જ્યારે એક્ટિવ કેસોની સંખ્યા 4026 થઈ ગઈ છે. ગુજરાતમાં પણ કુલ કેસનો આંક 461 પહોંચ્યો છે. 24 કલાકમાં 108 કેસો નોંધાયા છે. ગુજરાતમાં હોસ્પિટલમાં 20 દર્દીઓ, હોમ આઇસોલેશનમાં 441 દર્દી સારવાર લઈ રહ્યા છે. ગુજરાત એ દેશમાં કોરોનાના કેસમાં ત્રીજા નંબરનું રાજ્ય છે. રાજ્યમાં 2 લોકોના મોત થઈ ચૂક્યા છે. સરકાર કહે છે કે ચિંતા કરવાની જરૂર નથી, પણ આઈપીએલની ફાઇનલમાં હજારોની સંખ્યામાં લોકો ભેગા થતા આગામી દિવસોમાં કોરોનાના કેસોનો બ્લાસ્ટ થાય તો પણ નવાઈ નહીં. અત્યારે કોરોનાના નવા વેરિયન્ટ ભારે તબાહી મચાવી રહ્યા છે. ગુજરાત સરકારના અહેવાલ મુજબ હાલમાં જે કેસો જોવા મળી રહ્યા છે તે ઓમિક્રોનના પેટા ટાઈપ વેરિયન્ટના છે. એમાં દર્દીને માઇલ્ડ તાવ, શરદી અને ખાંસી જેવા લક્ષણો જોવા મળે છે. ખાસ એ યાદ રાખવું જોઈએ કે ગુજરાતમાં 2 મોત થયા છે. એમાં એકની ઉંમર 47 વર્ષ અને બીજાની 18 વર્ષ છે. અમદાવાદમાં સૌથી વધારે કેસો નોંધાયા છે.